AMRELI જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસ અને મગફળી વાવેતર કરતા હોય છે, ત્યારે ખેડૂતો હવે નવી પેટર્ન તરફ વળી રહ્યા છે અને કપાસ અને મગફળીને છોડી અને ખેડૂતો હવે સોયાબીનની ખેતી તરફ વળ્યા છે. સોયાબીનની ખેતીમાં ખેડૂતોને કપાસ, મગફળી અને અન્ય ખેત જણસો જેટલો ખર્ચો થતો નથી અને ઓછા ખર્ચે પાક કેમ લઈ શકાય તે બાબતનું ધ્યાન હવે ખેડૂતો લઈ રહ્યા છે અને સોયાબીનનું વાવેતર કરી રહ્યા છે. સોયાબીનના વાવેતરમાં દેશી ખાતર અને નેનો યુરિયાનો ઉપયોગ કરી અને ખેડૂતો સોયાબીનનું સારું ઉત્પાદન કરી રહ્યા છે. સોયાબીનની ખેતીમાં ભારે વરસાદ થાય કે ખેતરોમાં પાણી ભરાઈ જાય તો પણ સોયાબીનના પાકને નુકસાન થતું નથી અને સારું પાણી મળવાથી સોયાબીનના ઉત્પાદન પણ સારું આવે છે. તેમજ સોયાબીનની ખેતીમાં અન્ય પાક જેટલો ખર્ચો થતો નથી અને સોયાબીનના પાકમાં એક વીઘા દીઠ 25થી 30 મણનો ઉતારો આવે છે.
મારું નામ હરેશભાઈ બુહા. મારે 40-50 વીઘા જમીન છે. લગભગ છેલ્લા હું 5 વર્ષથી સોયાબીનનું વાવેતર કરું છું. 20 વીઘાના SOYABIN હોય અને બીજું અન્ય પાક હોય, સિંગના કપાસ. કપાસમાં એવું થાય છે, દર વર્ષે ઈળું આવી જાય છે, છેલ્લે પાકતી ટાણે ગુલાબી ઈયળ આવે છે અને સિંગમાં આવી જાય છે, મુંડા આવી જાય છે. એટલે લગભગ આ છેલ્લા 3 વર્ષથી બધા તમામ ખેડૂતે સોયાબીનનું વાવેતર કરવા મળ્યા. સોયાબીનમાં વાવેતરમાં ખર્ચો ઓછો થાય છે, ઉત્પાદન સારું આવે છે. વીઘે 20થી 25 મણનો ઉતારો આવે છે અને મણનો ભાવ 1200થી 1500 રૂપિયા વીઘે ભાવ આવે છે.
દેશી ખાતર.
અને નેનો યુરિયા વધારે કામ આપે છે અને દેશી ખાતરનું ભરપૂર અમે ખાતર નાખીએ છીએ. દેશી ખાતર વીઘે 2થી 3 લારી દેશી ખાતર નાખીએ છીએ, એટલે ઉત્પાદન સારામાં સારું મળે છે સોયાબીનમાં.